જૈન અને જૈનેતર સમાજના સૌ નાગરિકોને પ્રભુ મહાવીરના જન્મ કલ્યાણના પર્વની શુભકામના પાઠવવાનો દિવસ એટલે કે મહાવીર જન્મ જયંતિના પર્વ નિમિત્તે મહુડી જૈન સમાજ દ્વારા ઘંટાકાર વીર વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. કરુણા અને અહિંસાના તત્વચિંતનને ભગવાન મહાવીર સ્વામીએ જીવન આચરણથી હંમેશા આત્મસાત કરાવ્યો છે. મહાવીર જન્મ જયંતિના પર્વ નિમિત્તે મહુડી જૈન સમાજ દ્વારા ઘંટાકાર વીરની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. કરુણા અને અહિંસાના તત્વચિંતનને ભગવાન મહાવીર સ્વામીએ જીવન આચરણથી હંમેશા આત્મસાત કરાવ્યું છે. આ દિવસે જૈન ધર્મના પાયામાં રહેલા કરુણા અને અહિંસાના વ્રતોને આત્મસાત કરવાનો સંકલ્પ સૌ કોઈ લે તે જરૂરી છે. મહાવીર સ્વામીએ પ્રબોધેલા કરુણા, જીવદયા અને અહિંસાના માર્ગે ચાલીને સમરસ સૌહાર્દપૂર્ણ સમાજના નિર્માણ માટે સૌ સંકલ્પબદ્ધ થઈએ અને જન કલ્યાણનો સંદેશો આપ્યો હતો.
શ્રી મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણકનો આ દિવસ છે. આ પવિત્ર દિવસે ઠેર ઠેર દરેક દેરાસરોમાં, દરેક સંઘોમાં એક શોભાયાત્રા નીકળે પ્રભુ વીરના નામની, પ્રભુ વીરના જીવન ચરિત્રની, કે જેમાંથી અહિંસા, પરોપકાર, કરુણા, દયા અને ન ફક્ત માણસ જીવન માટે, એટલે કે માણસો માટે જ નહીં, નાનામાં સૂક્ષ્મમાંથી સૂક્ષ્મ જીવથી લઈને દરેક જીવને, દરેક જીવ ઉપર કરુણા વરસાવવાની એવું વીર પ્રભુનું એક સંદેશ છે. અને ખરેખર આજે જો જીવદયાનું મુખ્ય કામ થતું હોય, દરેક જગ્યાએ લખાણમાં આવે છે કે ભારતમાં સૌથી મોટું જીવદયાનું કામ જૈનો દ્વારા થઈ રહ્યું છે. પણ આ જૈનો દ્વારા થઈ રહ્યું છે, પણ આ જૈનોને કોણે પ્રેરણા આપી? જૈનો કોનામાંથી શીખ્યા? તો કે અમારા પરમાત્મા ત્રણ લોકના નાથ કૃષ્ણાનંદન દેવાદિદેવ ચોવીસમાં તીર્થંકર શ્રી મહાવીર સ્વામી ભગવાને અમને કહ્યું, જૈનોને કહ્યું કે તમારું મુખ્ય કર્તવ્ય આ છે કે કરુણા, એક પણ જીવને તકલીફ ન પડે, અબોલ જીવોની સેવા કરવી. આજે આ જગ વિખ્યાત તીર્થ બી છે ને મહુડી, એની સ્થાપના પણ પટેલ કુળમાં જન્મ લેનાર એક બેચર નામના દીકરા એ શેમાંથી આ પ્રેરણા મેળવી? તો કે પ્રભુ વીરે જે જીવદયા બતાવી છે.
Bureau report, Janadesh news, Gandhinagar.